સમાચારો વિગતવાર જોઈએ તો રાજ્યસભા માટે ભાજપ દ્વારા ચાર ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલા નામોમાં જેપી નડ્ડા, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક અને જસવંતસિંહ પરમારનો સમાવેશ થાય છે. રાજ્યસભાની ચૂંટણી પહેલા ભાજપે Gujarat ના રાજ્યસભાના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. Gujarat ની ચાર બેઠકો પર ભાજપે રાજ્યસભાના ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે. આવતીકાલે ઉમેદવારી ભરવાનો આખરી દિવસ હતો, ત્યારે ભાજપે સસ્પેન્સ ઉપરથી પડદો ઉઠાવી દીધો છે, જેમાં ભાજપના રાષ્ટ્રીય પ્રદેશ અધ્યક્ષ જેપી નડ્ડા Gujarat થી રાજ્યસભાના ઉમેદવાર જાહેર થયા છે. તેમની સાથે સાથે જ બીજેપી ઓબીસી મોરચાના મયંક નાયક, જસવંતસિંહ પરમાર અને ગોવિંદ ધોળકિયાના નામની જાહેરાત થઈ છે. મયંક નાયક એ ભાજપના ઓબીસી સેલના અધ્યક્ષ છે અને અત્યારે મયંક નાયક Gandhinagar લોકસભા બેઠકના પ્રભારી છે. તેમજ મયંક નાયક પાટણ જિલ્લાના પ્રભારી પણ રહી ચૂક્યા છે. મયંક નાયક એ ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તાઓમાંના એક છે. ગોવિંદ ધોળકિયા એ ડાયમંડના વેપારી છે, ત્યારે ગોવિંદ ધોળકિયાએ રામ મંદિરમાં મોટું દાન આપ્યું હતું અને સામાજિક કાર્યો સાથે પણ તેઓ સંકળાયેલા છે. મહેસાણાના મયંક નાયકની ભાજપ દ્વારા રાજ્યસભા